સર્વે ઉદા ભક્તોને સાદર સપ્રેમ રામ કબીર. સંતો, આજે આપણે વાત કરવાના છે જીવનજી મહારાજે આપેલી જે આપણી પરંપરા છે, પડથારાની પરંપરા, પ્રસાદ ધરાવવાની પરંપરા અને આપણી પરંપરાની અંદર જે તુલસી પત્ર ધરાવતા સમયની એક આરતી છે અને સાખી છે, એના વિશેનું સુંદર ગાન વૈશાલીબેને કર્યું છે. અને એ ગાનની સાથે સાથે આ આરતી અને આ સાખીની આપણને સાચી સમજણ પડે તે હેતુથી આ વિડીયો તૈયાર કરવામાં આવેલો છે. અધ્યારુજી મહારાજના કીર્તન હેલીની અંદર કહે છે, પરબ્રહ્મની ઓળખ આપતી વખતે તે સર્જે, પાલે અને સંવારે. એ આપણા સર્વનું સર્જન કરે છે, પાલન કરે છે અને આપણને ઘણા બધા અનિષ્ટોથી દૂર રાખે છે, એટલે એનો સંહાર પણ કરે છે. તો આ પ્રમાણેની જે વાત છે, એમાં જે પાલનહારની જે વાત આવે છે, એ પાલનહારની જે ભૂમિકા છે, એ ભૂમિકાની અંદર પરબ્રહ્મ આપણા સર્વનું પાલન પોષણ કરે છે અને પાલન અને પોષણ કરે છે એ કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરવા માટે, એ કુદરતની સાથે જોડાવા માટે, પ્રકૃતિની સાથે જોડાવા માટે, તેમજ અન્નને પવિત્ર અને પ્રસાદ બનાવવા માટે આપણને જીવનજી મહારાજે એક સીધી અને સરળ પદ્ધતિ આપી છે. જે પણ ઉદાભક્ત પ્રસાદ ધરાવે તે મનોમન આ આરતી બોલતો હોય છે અને આ સાખી બોલતા હોય છે. અને આ સાખી બોલ્યા પછીથી એની પર તુલસી દળ ધરાવીને આપણે સર્વેને એ પ્રસાદ વહેંચવામાં આવે છે અને ત્યાર પછીથી એ પ્રસાદનું આપણે સર્વે ભોજન કરીએ છીએ અને જેને આપણે કહીએ કે આપણા શરીરનું પોષણ થાય છે. પણ શરીરના પોષણની સાથે સાથે આપણા મનનું પોષણ પણ આનાથી જ થતું હોય છે. અને એટલે આપણી અંદર કહેવત આવી છે, જેવું અન્ન તેવું મન, જેવો અન્ન તેવો ઓડકાર. અને જીવનજી મહારાજે આ બાબતમાં આપણા સર્વેની ખૂબ જ કાળજી કરેલી છે. તો આવો સંતો, આજે આપણે આ આરતી છે એ આરતીને પહેલા સમજીએ. આરતીની એક એક લીટીને, એના એક એક શબ્દને પણ સમજીએ. વેગે વૃંદા તેરે પિયા કો બુલાઓ, ભાવ પ્રીત કર ભોજન પાઓ. અહીંયા કૃષ્ણ ભગવાનને વિનંતી કરવામાં આવે છે, જે મુરલી મનોહર પરમેશ્વર ખરા, એમને વિનંતી કરવામાં આવે છે કે વૃંદા, કે તુલસી, તમે જલ્દીથી જાઓ, વેગે જાઓ, ગતિએ જાઓ અને જે તમારો પ્રિય છે એ પ્રિયને બોલાવો. કૃષ્ણને પ્રકૃતિ પ્રિય છે અને પ્રકૃતિના એક પ્રતીક રૂપે કૃષ્ણને તુલસી પ્રિય છે. જીવનજી મહારાજે આપણને સર્વેને દૈવિક વાર્તાઓ અને એ દરેક વસ્તુથી આપણને જુદા રાખ્યા છે. કૃષ્ણનો પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ અને પ્રકૃતિનું એક અમૂલ્ય તત્વ એ તુલસી, એ તુલસીને યાદ કરી છે. વેગે વૃંદા તેરે પિયા કો બોલાવો, તું જલ્દી જા અને તારા પ્રિય એવા કૃષ્ણને બોલાવી લાવ.
આ વેગ આપણને જીવનજી મહારાજે કેમ બતાવ્યો? તો કહે છે કે પહેલા, સૌથી પહેલા એક અનિન વૈષ્ણવ તરીકે આપણે દરેકે દરેક વસ્તુ કૃષ્ણને અર્પણ કરીએ છીએ, કૃષ્ણાર્પણ કરીએ એ ભાવથી એમને બોલાવીએ છીએ. આપણે કોઈ પણ જાતના મંત્ર તંત્ર બોલીને દેવતાઓને આહવાન નથી આપતા હોતા. આપણે તો બહુ સુંદર ભાવથી ગાઈને એમને યાદ કરીએ છીએ. વેગે વૃંદા તેરે પિયા કો બોલાવો, ભાવ પ્રીત કર ભોજન પાવો. પ્રેમપૂર્વક ખૂબ જ ભાવથી આ ભોજન બનાવવામાં આવ્યું છે, તો એ ભોજનને હે કૃષ્ણ તમે આવો અને પ્રેમપૂર્વક આરોગો. પ્રસાદની પહેલી જ સાખીની અંદર જે જીવનજી મહારાજે આપણને આરતીની અંદર જ આપણને જે આપી દીધું, બહુ મોટું તત્વ આપ્યું કે આપણે હંમેશા ને હંમેશા આપણા ઉદાભક્ત પરંપરાની અંદર ભોજનને આપણે પ્રસાદ જ કહેતા હોઈએ છીએ. એને આપણે ખાવા ચાલો બીજું કોઈ પણ શબ્દ બોલતા નથી હોતા, પ્રસાદ કહીએ છીએ. તો ભાવપ્રીત કર ભોજન પાવો. એના પછી કે શાક પાક જાજન કે હોય. જાજન એટલે વિવિધ પ્રકારના, ખૂબ સુંદર શબ્દ છે. જાજન એટલે વિવિધ પ્રકારના, જે વિવિધ પ્રકારના ભોજન બનાવ્યા છે એમાં મીઠાઈ પણ છે, શાકભાજી પણ છે, દરેક પ્રકારના ભોજન બનાવ્યા છે. અને ભાવપ્રીત હરી લીજો સોય, કે તમે આ જે પણ બનાવ્યું છે એને ભાવ અને પ્રીતથી લેજો. ભાવ અને પ્રીતથી ભોજન બનાવવામાં આવ્યું છે અને ભાવ અને પ્રીતથી ભોજનને આરોગો, આવી વિનંતી કરવામાં આવે છે. આપણે ઘેર પણ આપણી મા હોય, આપણી પત્ની હોય કે આપણી મોટી બેન હોય, જે પણ આપણા ઉદાભક્તની પરંપરામાં જે પણ આપણા માટે ભોજન બનાવતી હોય છે તેવા ભાવપ્રીતથી ભોજન બનાવે છે. તો જે ભોજન ભાવપ્રીતથી બને એ ભોજનને ભાવપ્રીતથી પ્રસાદ તરીકે આરોગવાની પરિપાટી જીવનજી મહારાજે આપણને પાડી છે. સાથે સાથે કોને બોલાવો? તો કે છે અષ્ટપટરાની લીજો બોલાઈ. તમારે તો 8 પટરાની છે, તો તમે આઠે આઠ પટરાણીને બોલાવી લેજો. આરતી કરત જશોદા માઈ. આરત એટલે કે જે માં હોય ને હંમેશા ખૂબ આર્ત ભાવે બાળકની રાહ જોતી હોય છે. તો જે માં તમારી રાહ જોઈને બેઠી છે ને એ માને પણ સાથે લેતા આવજો. એટલે માતૃત્વને પણ આ જગ્યા ઉપર ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. માતાની જે ભૂમિકા છે મનુષ્યના જીવનની અંદર અનન્ય ભૂમિકા છે. જીવનજી મહારાજે માતાની આ ભૂમિકાને પણ આ આરતીની અંદર આવરી લેવામાં આવી છે. તો આરત કરત જશોદા માઈ 16 સહસ્ત્ર સુ ભોજન લીજે. કૃષ્ણ ભગવાનને આપણા વ્યાપક ગણ્યા છે અને એમને 16,000 પટરાણી હતી એ આપણને આખી વાત ખબર છે.
કે 16,000 પટરાણીનું એમને આત્મકલ્યાણ કરવા માટે એમની સાથે લગ્ન કર્યા હતા. સમાજે એમનો તિરસ્કાર ન કરી દે એટલા માટે લગ્ન કરેલા હતા. તો જેને સમાજનો એક સારામાં સારો ભાગ ઉપર લાવવા માટેનો જે પ્રયત્ન કર્યો હતો, એવી 16 સહસ્ત્રની સાથે તમે ભોજન કરો છો, તો એમને પણ તમે સાથે લેતા આવજો. અને જૂઠન જીવનદાસ કુ દીજે, એટલે કે તમારું જે આ પ્રસાદ છે, પ્રસાદી છે, એ પ્રસાદી તમે જીવનદાસને આપજો. અને આ એટલા સુંદર ભાવની આરતી છે. એ ભાવની આરતી ખૂબ જ પવિત્ર ભાવથી પડથારાના ભગત મનોમન ગાતા હોય છે. જે પણ ભગત આ પ્રસાદ ધરાવે એ આ મનોમન આ સાખી ગાય છે અને મનોમન આ સાખી ગાઈને ભોજનને એક કૃષ્ણ તત્વની સાથે જોડી દે છે, પ્રકૃતિની સાથે જોડી દે છે, એક પવિત્રતાની સાથે જોડી દે છે. તો એ જે જોડાણ છે એની આ ટચુકડી આરતી છે સંતો. અને ત્યાર પછીની જે સાખી છે એ પણ એટલી જ સુંદર છે. સબ સખા બ્રિજ નારસુ આરોગો જદુપતિ રાય, જૂઠન પાવે જીવના સદગુરુ તને પસાય. જ્યાં સબ સખા બીજ નારસુ, અહીં આગળ ઘણા લોકો શબ્દ વાપરે છે શ્યામ સખા બ્રિજ નારસુ. શ્યામ એટલે કે કૃષ્ણ અને એના સખા એટલે કે એના મિત્રો. સબ સખા એટલે કે તમારા જેટલા પણ સખા છે બધાને લઈને આવો. આપણે વૃંદાવનમાં જઈએ છીએ તો ત્યાં 16 સખાની વાત આવે છે અને ત્યાં આગળ છાક લીલાની પણ વાત આવે છે કે ત્યાં આગળ કૃષ્ણ છાક લીલા કરતા હતા, એટલે કે 16 સખાઓ સાથે ભોજન કરતા હતા. એ જે છાક લીલા છે એ છાક લીલાની અંદર ત્યાંથી જ આપણને જીવનજી મહારાજનો ચિત્રપટ પણ મળ્યો છે. તો જીવનજી મહારાજ એ છાક લીલા વખતે કૃષ્ણની સાથે હતા એવો એક સુંદર ભાવ છે. અને એ હકથી જીવનજી મહારાજ કહે છે, સબ સખા બ્રિજ નારસુ આરોગો જદુપતિ રાય. બધા સખાઓને તમે લઈને આવો, બધા બાળગોપાળોને લઈને આવો અને તમે પ્રેમથી પ્રસાદનો આરોગો, જૂઠન પાવે જીવના. અને જે તમારું જે વધે તે લેવા માટે હું હકદાર થયો છું, એનું કારણ સદગુરુ તને પસાય, કારણ કે સદગુરુએ આ વચન આપ્યું છે અને હું આ લેવા માટે હકદાર થયો છું. ખૂબ જ સુંદર ભાવની આ તુલસી પત્ર ધરાવતા સમયની આરતી અને સાખીનું આપણે સમજણ લઈએ છીએ. તો અર્થ એક જ છે સંતો, કે જીવનજી મહારાજે આપણને એક પવિત્રતાની સાથે જોડ્યા છે, એક વિજ્ઞાનની સાથે જોડ્યા છે અને સાદા અન્નને એમને પ્રસાદ રૂપે ગ્રહણ કરવા માટેની આપણને સુંદર વાત કરી છે. દરેક દરેક વસ્તુ કૃષ્ણ અર્પણ કરવાની વાત એક અનિન વૈષ્ણવ તરીકે આપણને કરવામાં આવી છે. આપણી પરંપરાની અંદર આપણે આદ પણ ગાતા હોઈએ છીએ, પૃથ્વી ધોળમાંની આદ ગાઈએ છીએ અને હંમેશા ને હંમેશા સમાજમાં એ આદ ગવાતી અને આદ ગાયા પછીથી જ જીવનજી મહારાજની આજ્ઞા લઈને આપણે પ્રસાદ લેતા હતા. હવે કદાચ એ પરંપરા આપણાથી પાડી શકાય તેમ નથી, પણ આપણી આ જે પરંપરા છે, આપણો જે વારસો છે કે આ આરતી અને આ સાખી આપણે કંઠસ્થ કરીએ, એને મનોમન ગાઈએ, જાહેરમાં પણ ગાઈ શકાય. અને સાથે સાથે કદાચ આ નથી થતું તો આપણને બીજી પણ એક સુંદર સાખી આપવામાં આવેલી છે. રામ કહે સુખ ઉપજે, કૃષ્ણ કહે દુઃખ જાય, મહિમા મહાપ્રસાદ કો પાયો પ્રેમ લગાય. એ પણ આપણાથી ગાઈ શકાય સંતો. મૂળ હેતુ એક જ છે કે આપણે પ્રકૃતિ સાથેનું આપણું જોડાણ ચાલુ રાખીએ. આપણને આપણા પૂર્વજોએ આપેલો જે વારસો છે કે અન્નને આપણે હંમેશા ને હંમેશા કૃષ્ણ અર્પણ કરીને પ્રસાદ તરીકે ગ્રહણ કરીએ છીએ, તો એ કરતા રહીએ, જોડાતા રહીએ સંતો. આ જ રીતના આપણી જે પરંપરા છે એ પરંપરાની સાથે જોડેલા રહીએ. સર્વે સંતો ભક્તોને સાદર સપ્રેમ રામ કબીર.
बेगे वृंदा तेरे पिया को बुलाओ, भाव प्रीत कर भोजन पाओ। साक पाक जाजन के होई, भाव प्रीत हरि ले जो सोई। अष्टपट रानी लीजो बुलाई, आरती करत जशोदा माई। 16 सहस्त्र सु भोजन कीजे, जूठण जीवण दास कु दीजे, जूठण जीवण दास कु दीजे। सब सखा ब्रिज नार सु आरोगो जदुपति राय। जूठन पावे जीवना सदगुरु तणे पसाय, सदगुरु तणे पसाय, सदगुरु तणे पसाय।